પોરા નોમલ્લા ગામ પંચાયત ખૂબ મોટી ગામ પંચાયતો છે એક મિની શહેર જેવી આ બંને ગામ પંચાયતો છે જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમરલા સાથે લોકો ઉમરલાના નામથી જ ઓળખાય છે આ બંને ગામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે એના કારણે ખૂબ હેરાન થાય છે ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખુબ ત્રાસી ગયા છે નાના વાહનો નાના વાહન તાલુકો તો ખૂબ જ પરેશાન છે આ કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે જિલ્લા વહીવટી તંત્ર ને તાલુકા વહીવટી તંત્ર ને મામલતદાર હોય હોય ખાણ ખનીજ વાળાને પણ જાણ કરી છે છતાં પણ કોઈક ન કોઈક કારણ છે એમની સાથે મિલી ભગત છે કે શું છે લોકોનો તો આક્ષેપ જ સીધો છે બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલી ભગત છે એના કારણે બે રોક રોકટોક ચાલે છે ના પાઇપલાઇન તૂટી ગઈ પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે લોકલ સોશિયલ મીડિયામાં આવે છે છતાં પણ એક સિંગલ એક અધિકારી પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી એ મને સમજાતું નથી તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે રેતીના ધંધા સાથે જોડાયેલા અમને અમે પૂરો સહકાર આપે સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો ધંધો કરો અમને કોઈ વાંધો નથી પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો એના કારણે લોકો હેરાન થાય છે અને રાજપીપલાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઇટ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકો એ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓનું સેટિંગ છે ટી ડીનું સેટિંગ છે આરટીઓના અધિકારીઓનું સેટિંગ છે અહીંયા પીએસઆઈ રાજપાડીના પીએસઆઈને ઉમલાના પીએસઆઈનું સેટિંગ છે લોકો ખુલ્લી આમ કે છે આ લોકોની વાત કરે છે અમારા અમારા મો અમારા મોડીની વાતની લોકોની વાત છે ને લોકો ક્યારે કહેતા હોય છે કે જાહેરમાં આ બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસ્થા સાથે ઓરલોડ વાહનો જીએમડીસી માં ફરતા હોય બધા જ લોકો બેફામ રીતના ચાલે છે બે રોક ટોક એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને આનું ધ્યાન દોર્યું છે પણ કલેક્ટર સાહેબ પણ પગલા નથી લીધા બંને પીએસઆઈ ને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિઓ જાણ કરી છે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ પણ સમય સમય બધાને જાણ કરી છે ડીડીઓ ને ટીડીઓ ને પણ આની જાણ કરી છે મામલતદાર ને પણ જાણ કરી છે પણ કેમ્પ ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે વાત આવું કરી આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી પણ પ્રજાના પ્રશ્નો પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે બંને મોટી પંચાયતો કેટલી મોટી પંચાયત આજે લોકો ખૂબ પરેશાન છે ખૂબ પરેશાન છે ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય પંચાયતની મર્યાદા હોય કેટલું મદદરૂપ થાય ત્યારે તાલુકાના કે જિલ્લાના જે વાસમો પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો એક કર્મચારી આવીને કઈ જોઈને જતો રહ્યો તો આ લોકો આ લોકો ની બેદરકારી ના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કહેવી પડે છે અમારા કોઈના માટે નારાજગી નથી પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે આ આ ફક્ત ઉમાલા કે દુમાલા વાગ પર આ પૂરતું નહીં રાજચીપલાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુખી છે ઓવરલોડને બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા થી પાણી હોય કે પછી પાણી થી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તા ને પણ સલામત રાખવાની જરૂર છે એટલા માટે ઓવરલેડ ગાડીઓ છે બેફામ પ્રમાણે ઓવરલેડ ભરવામાં આવે છે મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્ર રોકવા જોઈએ

તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું નેતૃત્વ મનસુખ વસાવાલે છે કેટલાક લોકો એવો આક્ષેપ છે કે અધિકારો સાથે કેટલાક રાજનેતાઓ પણ આ ધંધામાં સગા છે શું જે પણ કોઈ હોય જે પણ કોઈ હોય અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય જે પણ કોઈ પદાધિકારી કોના માટે પદાધિકારી પ્રજાના માટે છે તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મને ભારે દુઃખ થાય છે લોકલ નેતાઓ પર આવા આક્ષેપ જનતા કરી રહી છે જનતા કરે છે અમે એનો અમે જો મેં આવ્યા છે ને અમારા જિલ્લા પ્રમુખ આયા મહેન્દ્રસિંહ આયા અમે અમારા બંને સરપંચો આયા છે આયુષ્તાના તાલુકા પંચાયતના સભ્ય અમે આયા છે હું પોતે સંસદ સભ્ય આયા છે અમે એમાં સંકળાયેલા નથી અમે એમાં ઇન્વોલ્વ નથી જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે આપે કીધું કે અધિકારીઓ દ્વારા હપ્તા લેવામાં આવે છે એ લોકો આક્ષેપ છે તો અધિકારીઓ ઉપર કોઈ પગલા લેવામાં આવશે આયા તમારા દેખતા લોકોએ કીધું ને કે પોલીસના માણસો ઠેર ઠેર ઉભા હોય છે મોટા હાઈવા પાસે હપ્તા લે છે અને વાત પણ સાચી એ હપ્તા લેતા હોય તો આ બેફામ ચાલે છે ને નહીં તો નહીં તો ક્યાર નો મેં કલેક્ટર ને પત્ર લખ્યો મેં અધિકારી ને વાત કરી મહેન્દ્રસિંહ પીએસઆઈ ને એના ઉમરલા પીએસઆઈ ને અને રાજપાડીના પીએસઆઈ ને કેમ પગલા નથી લેતા આ લોકોની વાત સાચી છે તો ને